આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવયુનિવર્સિટીનો ફ્લેગશિપ ઇવેન્ટ BBA Baazigar 4 વર્ષ ફરીથી શરૂ થવા જઈ રહ્યું છે. આ ઇવેન્ટમાં ભાગ લેનાર સ્પર્ધકોને 10,000 રોકડા ઇનામ આપવામાં આવશે. સાથે જ વાસ્તવિક બજાર માટે પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે ઉપયોગ કરી શકાશે. આ સ્પર્ધકોને વાસ્તવિક માર્કેટનો અનુભવ અને એક્સપોઝર મેળવવાનો અવસર મળશે. આ સમગ્ર ઇવેન્ટ વિવિધ તબક્કાઓમાં વહેંચાયેલું છે, જ્યાં સ્પર્ધકોને સાબિત કરવું પડશે કે તેઓ બિઝનેસ કરવા માટે યોગ્ય છે. આગામી તબક્કામાં તેઓ પોતાનો બિઝનેસ વાસ્તવિક બજારમાં અમલમાં મૂકવું પડશે. આ ઇવેન્ટ 9 દિવસ સુધી ચાલશે. અંતિમ દિવસે ગ્રાન્ડ ફિનાલી પણ થશે. તેમાં વિજેતાઓ પુરસ્કાર પર તેઓને એનાયત કરવામાં આવશે. આ ઇવેન્ટ માટે કુલ પ્રાઇઝ 1,50,000ની રાખવામાં આવી છે. Vadodara શહેરના મુખ્ય વિસ્તાર વિદ્યાર્થીઓ દ્વારા બિઝનેસ ફેર માટે અલગ અલગ વ્યવસાય કરવામાં આવશે. આ વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા માટે પણ એક મુલાકાત લઈ શકાય છે.
હા, મારું નામ દેવ પરીખ છે. હું એમએસ યુનિવર્સિટીનો વિદ્યાર્થી છું. અમારું BBA Baazigar event થાય છે, 17 તારીખથી ચાલુ થાય છે અને આ આખું 9 દિવસનું ઇવેન્ટ છે. ટીમ કોમ્પિટિશન છે, જેમાં અમારો મેઇન ઉદ્દેશ્ય એ છે, વિદ્યાર્થીઓને રિયલ વર્લ્ડમાં વેપાર કરવા માટે અમે એક્સપિરિયન્સ આપી શકીએ. અને એમાં આખો 9 દિવસનો ઇવેન્ટ છે, જેમાં અલગ અલગ રાઉન્ડ્સ થવાના છે. પહેલો રાઉન્ડ અમારો એડ સ્ક્રીનિંગનો છે, જેમાં એ લોકો પોતાની બિઝનેસની એડ બનાવશે. પછી બીજા રાઉન્ડમાં શાર્ક ટેન્કની જેમ એ લોકો પોતાનો આઈડિયા પિચ કરશે. એવી રીતે ત્રણ રાઉન્ડ્સ છે, જેમાં એ લોકોએ પોતાનું ક્વોલિફિકેશન બતાવવાનું છે અને એના આધાર પર જે ટીમ્સ ક્વોલિફાય થશે એ લોકોને અમે 10,000 રૂપિયા કેશમાં આપવાના છે, જેનાથી એ લોકો આખા Vadodara શહેરના વિસ્તારમાં જ્યાં બી એ લોકોને પોતાના સગવડ અનુસાર બિઝનેસ કરવો હોય એ કરી શકે છે. બિઝનેસમાં કોઈ રોકટોક નથી, ઓનલાઈન ઓફલાઈન કેવી રીતે બી કરી શકે છે. અને અમારો ઉદ્દેશ્ય એવો હોય છે કે આપણે વિદ્યાર્થીઓને એક ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ રિયલ વર્લ્ડમાં બિઝનેસ કરવાનું. અમે બધા મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ છે, આ બધું ભણતા હોઈએ છીએ, બિઝનેસ કેવી રીતે થાય, શું કરવાનું હોય, તો આ સ્ટુડન્ટ્સ માટે એક સારી ઓપોર્ચ્યુનિટી છે. આખા Gujarat માં તમે જુઓ તો એમએસ યુનિવર્સિટી સિવાય કોઈ એવો કોલેજ નથી કે કોઈ એવી ઓર્ગેનાઇઝેશન નથી જે વિદ્યાર્થીઓને આવી ઓપોર્ચ્યુનિટી આપે છે. તો આ એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે સ્ટુડન્ટ્સ માટે કે એ અહીંયા ઇવેન્ટમાં આવે, પાર્ટિસિપેટ કરે અને રિયલ વર્લ્ડનો બિઝનેસ કરવાનો એક્સપિરિયન્સ એ લોકો ગેઇન કરી શકે.
કેટલા વિદ્યાર્થીઓ જોડાયા?
અમારી જોડે 55+ teams જોડાયેલી છે. આશરે 300 to 350 students છે. અલગ અલગ સ્કૂલ્સના, કોલેજીસના ઘણા છે અને Vadodara ના બહારના સ્ટુડન્ટ્સ બી અમારી જોડે જોડાયેલા છે.
આવતીકાલથી કેવી રીતના કાર્યક્રમ શરૂ થશે?
આવતીકાલથી સવારે 8 વાગ્યાથી કાર્યક્રમ ચાલુ થશે, જેમાં અમે સ્ટુડન્ટ્સને ઓરિએન્ટેશન આપીશું, ઇવેન્ટના બારામાં હજુ ડિટેલમાં, વધુ ડિટેલમાં સમજાવીશું અને પછી જે બી મેં હું રાઉન્ડ્સ કીધા એવી રીતે અમે સ્ટાર્ટ કરીશું એક એક રાઉન્ડ.
જી, આપનું નામ?
મારું નામ દેવ પરીખ છે.
છું. મારું નામ શ્રીધર પટેલ છે અને અમે બીબીએ વિભાગમાંથી બોલીએ છીએ. અમારો એક ઇવેન્ટ આવી રહ્યો છે BBA Baazigar, જે Gujarat નો સૌથી મોટો બિઝનેસ કોમ્પિટિશન છે. એનો 15મો સિઝન છે. એ બિઝનેસ કોમ્પિટિશનમાં સ્ટુડન્ટ્સ 11-12ના કે ગ્રેજ્યુએશનના કે પોસ્ટ ગ્રેજ્યુએશનના સ્ટુડન્ટ્સ આવે છે, જે એમને અમે શીખવાડીએ છીએ કે રિયલ લાઈફમાં ધંધો કેવી રીતે થાય. બુક્સમાં તો બધા વાંચે જ છે કે આવું ને કોમર્સ ને બધું, પણ જ્યારે રિયલ લાઈફમાં આવીએ ત્યારે અલગ ચેલેન્જીસ આવે. રિયલ લાઈફમાં પ્રોબ્લેમ કેવા હોય, એને કેવી રીતે ટેકલ કરવાના, એના કેવા સોલ્યુશન નીકાળવાના, એ બધું અમે શીખવાડીએ છીએ. અહીંયા ટીમ્સને અમે સામેથી 55 ઉપર ટીમ્સ આવી છે, એમને અમે સામેથી 10,000 રૂપિયા આપીએ છીએ. એમનો ધંધો 4 દિવસ માટે આખા બરોડાના માર્કેટમાં જે ધંધો કરવો હોય એમને, ઓનલાઈન, ઓફલાઈન, ખાણીપીણીનો કશો બી ધંધો એ જાતે કરી શકે છે. એમને ધંધો પોતે લાવવાનો, કામ પોતે કરવાનું, પોતે શીખવાનું કે ધંધો કેવી રીતે થાય. તો આ આખો અમારો ઇવેન્ટ છે, 9 દિવસનો ઇવેન્ટ છે. એમાં પહેલાં થોડા થિયરેટિકલ રાઉન્ડ છે, જેમાં એમને રિયલ લાઈફમાં બધું શીખવાનું હોય, એ બધું એમને અમે પૂછીશું. એમને થોડું ડિફરન્ટ રાઉન્ડ્સ છે, એમને રમવા પડે. એના પછી અમે એમને 4 દિવસનો જે રાઉન્ડ છે એમાં એમને 10,000 રૂપિયા એમને અમે આપીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ શ્રીધર પટેલ.